દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, મોબાઈલ નંબર 9714064510. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આ વિડીયો એકવાર તમે અવશ્ય જોવો. જે વિડીયો તમે જોયો એ ગાયના ગોબરના સાણા બનાવેલા છે. શા માટે કે ખાસ જે આપણે ટૂંક સમયની અંદર હોળી આવી રહી છે, તો ગામડે ગામડે અને સિટીની અંદર દરેક જગ્યાએ ભારતભરમાં હોળીનો તહેવાર આપણે ઉજવીએ છીએ. તો એના માટે જો વાયુમંડળ કાંઈ પણ કોઈ વસ્તુ શુદ્ધ બનાવતી હોય તો દેશી ગાયના ગોબરના સાણાથી જ બને છે. એ સાણા જેગવી અને 500 ગ્રામ જેવું ગાયનું ઘી એમાં એડ કરવાનું અને 500 ગ્રામ ગુગળ અને 500 ગ્રામ લોબાન, આ ત્રણ વસ્તુ એમાં એડ કરો એટલે એનો જે હવન થાય છે અને જે હોળિકા આપણે પ્રગટાવીએ છીએ તો એ 12થી 15 કિલોમીટર સુધીનું વાતાવરણ શુદ્ધ બનાવે છે. તો દર્શક મિત્રો, જેવો તેવો કૂસો અને ભૂસો હાંઠિયું નાખી અને હોળી આપણે નહીં પ્રગટાવવી, પણ વાયુમંડળ શુદ્ધ બનાવવા માટે ઓક્સિજન દરેકને મળી રહે એટલા માટે આપણે જે કુદરતને સંછેડી છે ને એને રિપીટ કરવા માટે અવશ્ય આપણે ગાયના સાણાની હોળી પ્રગટાવશું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આવા ને આવા જ વિડીયો જો તમારે જોવા હોય મારી ચેનલની અંદર, તો મારી ચેનલને શેર, પાસને સબસ્ક્રાઈબ કરી અને લાઇક તો અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.